નમસ્તે, કેમ છો તમે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આપણી વાર્તા ભાઈ અને બહેનની ખૂબ જ હૃદયસ્પર્શી કહાની છે, તો વાતને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી. મારો ભાઈ ખૂબ પૈસાવાળો હતો. મારા લગ્ન ગરીબ પરિવારમાં થયા હતા. મારો પતિ વારંવાર મને કહેતો હતો કે પોતાના ભાઈ પાસે મદદ માગ, પરંતુ હું હંમેશા ભાઈના ઘરેથી ખાલી હાથે પાછી આવતી હતી. અમે ખૂબ જ મજબૂર હતા. એક ટાઈમનું ખાવાનું ખાતા તો બીજા ટાઈમે ભૂખ્યા રહેતા. ત્યારે જ અચાનક મારો ભાઈ ખૂબ જ વધારે બીમાર થયો. ડૉક્ટરે કહ્યું કે તેની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ છે અને માત્ર લોહીના સંબંધની કિડની તેની સાથે મેચ થઈ શકે છે. મારા ભાઈ સિવાય મારો કોઈ લોહીનો સંબંધ ન હતો, પરંતુ ભાઈ પોતાની પત્ની અને બાળકોમાં એટલો ખોવાઈ ગયો હતો કે તેણે મને પૂછવાનું પણ છોડી દીધું હતું. હવે હું બધી ફરિયાદો ભૂલીને મારા ભાઈને પોતાની કિડની આપવા માટે તૈયાર થઈ હતી, પરંતુ જેવી જ મેં કિડની આપી તો ભાભી ચીસો પાડતી પાડતી મારી પાસે આવી અને મને મારવા લાગી, કારણ કે મારી કિડની તો મારું નામ રુચિકા છે અને અમે બે ભાઈ બહેન છીએ. અમારા માતા પિતા બાળપણમાં જ અમને છોડીને આ દુનિયામાંથી જતા રહ્યા. માતા પિતાના અવસાન પછી મારો એકમાત્ર આધાર મારો ભાઈ હતો, જે મને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેને હંમેશા મને માતા પિતા જેવો પ્રેમ આપ્યો અને મારી ખૂબ સંભાળ રાખી. તેણે મને હાથની હથેળીમાં રાખી હતી. તેના પ્રેમ અને લાગણીને હંમેશા પોતાના દિલમાં મહેસૂસ કરતી રહી. મારો ભાઈ એક ખૂબ જ જવાબદાર અને પ્રેમાળ વ્યક્તિ હતો. તેણે મને ભણાવી ગણાવી અને મારી દરેક ઈચ્છાને પ્રાથમિકતા આપી. નાનપણથી લઈને અત્યાર સુધી તેણે ક્યારેય એવો અહેસાસ ન થવા દીધો કે અમારા માતા પિતા અમારી સાથે નથી. તેણે પોતાના ખભા પર ઘરનો બધો બોજ ઉઠાવી લીધો અને પપ્પાના કારોબારને પણ સંભાળવા લાગ્યો. તે સવારથી સાંજ સુધી મહેનત કરતો હતો, જેથી તે મને અને પોતાને સારું જીવન આપી શકે. અમારા દિવસો ખુશીઓથી પસાર થઈ રહ્યા હતા. તેના પ્રેમ અને મહેનતે અમને ક્યારેય કોઈ વસ્તુની કમી મહેસૂસ ન થવા દીધી. ત્યાર પછી જેમ તેમ કરીને સમય પસાર થતો ગયો. તેણે મારા જીવનને એક નવો વળાંક આપવાનો નિર્ણય લીધો. ભાઈએ મારા લગ્ન પોતાના એક ઓળખીતા અભિનવ નામના છોકરા સાથે કરાવી દીધા. લગ્ન પછી મારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હતી. અભિનવ પણ એક પ્રેમાળ પતિ સાબિત થયો, જેણે હંમેશા મારું ધ્યાન રાખ્યું અને મારા જીવનને સુંદર બનાવવા માટે દરેક સંભવ કોશિશ કરી. લગ્નના વિતાવેલા દિવસો અમારા માટે એક સપના જેવા હતા. અભિનવ મારું ખૂબ ધ્યાન રાખતા હતા.
અને મારી દરેક ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરતા હતા. અમે બંને એક સુખી જીવન જીવી રહ્યા હતા અને એકબીજા સાથે ખૂબ જ ખુશ રહેતા હતા. અમે અવારનવાર અલગ અલગ જગ્યાએ ફરવા જતા, નવી નવી જગ્યાઓ જોતા અને એક સાથે સમય વિતાવતા. અભિનવે મારું જીવન ખૂબ જ ખુશનુમા બનાવી દીધું હતું અને હું પોતાને દુનિયાની સૌથી ભાગ્યશાળી સ્ત્રી માનતી હતી. આ દરમિયાન મારા ભાઈએ પણ પોતાના જીવનને એક નવો વળાંક આપવાનો નિર્ણય લીધો અને લગ્ન કરી લીધા. શરૂઆતમાં મારા ભાભી પણ ખૂબ જ સારી હતી અને હંમેશા મારું ધ્યાન રાખતી. તે અમને તેમની સાથે સમય પસાર કરવા આમંત્રણ આપતી અને જમવાનું બનાવતી અને અમે તેમના ઘરે જઈએ તો ખુશી વ્યક્ત કરતી. ભાઈ અને ભાભી સાથેનો અમારો સંબંધ ખૂબ જ ખુશીઓથી ભરેલો હતો અને અમે બંને પરિવારો એકબીજાના સુખ દુઃખમાં સામેલ રહેતા હતા. પરંતુ પછી અચાનક પરિસ્થિતિએ એવો વળાંક લીધો અને કંઈક એવું બન્યું જેની અમને જરાય ઉમ્મીદ ન હતી. તો મિત્રો, આગળ કહાનીમાં શું વળાંક આવશે તે જોઈએ. તેના પહેલાં વિડીયોને લાઈક અને કમેન્ટમાં જય માતાજી અવશ્ય લખી દેજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ પર હંમેશા બની રહે. અને હા, તમે કયા શહેર કે ગામથી મારો વિડીયો નિહાળી રહ્યા છો તે પણ કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી તમારી સાથે સંપર્ક બન્યો રહે અને અમને તમારી કોમેન્ટ વાંચી ખૂબ આનંદ થાય છે. તો તમારું નામ અને ગામ જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો વાર્તામાં આગળ શું થાય તે જોઈએ. અભિનવના ધંધામાં નુકસાન થવા લાગ્યું. પહેલાં પહેલાં તો અમને લાગ્યું કે આ એક સામાન્ય બાબત છે અને ટૂંક સમયમાં જ બધું સારું થઈ જશે, પરંતુ પરિસ્થિતિ વધુ ખરાબ થતી ગઈ. ધંધામાં રોજે રોજ નુકસાન થતું રહેતું અને અભિનવ આ વાતથી ખૂબ જ પરેશાન રહેવા લાગ્યા. તે આખી રાત વિચારતા રહેતા કે કેવી રીતે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું, પણ તેમને કોઈ ઉકેલ ના મળ્યો. ધીમે ધીમે અમારો પૂરો ધંધો ખતમ થઈ ગયો અને અમારી પરિસ્થિતિ ખૂબ જ વધારે ખરાબ થઈ ગઈ. રોજબરોજના ખર્ચાઓને પહોંચી વળવું પણ મુશ્કેલ બની ગયું. ક્યારેક ખાવાનું હોતું તો ક્યારેક નહીં, ક્યારેક બે ટકનું ખાવાનું મળી જતું તો ક્યારેક દરેક એક ટકનું પણ ના મળતું. આ સંજોગો અમારા માટે ખૂબ જ મુશ્કેલ હતા અને અમે લાચારીની સ્થિતિમાં જીવી રહ્યા હતા. જ્યારે પરિસ્થિતિ હદથી વધારે ખરાબ થઈ ગઈ અને મારા માટે ધીરજ રાખવી મુશ્કેલ થઈ ગઈ, તો હું મારા ભાઈ પાસે મદદ માંગવા માટે ગઈ. ભાઈએ મારી મદદ કરવામાં કોઈ સંકોચ ના કર્યો. તેણે મને ગળે લગાડી, મારા માથા પર હાથ મૂક્યો અને કહ્યું કે તું મારી બહેન છે, તને કોઈ પણ મુશ્કેલી હોય તો નિસંકોચ મને કહેજે. તેના આ શબ્દો સાંભળી મારા મનને સુકૂન મળ્યું. મેં તેનો આભાર માન્યો અને મનમાં એક નવી ખુશી લઈને ઘરે પાછી આવી. તેની મદદથી અમારા દિવસો થોડા સારા વીત્યા, પરંતુ જેવા જ પૈસા ખતમ થયા, પરિસ્થિતિ ફરીથી એવી જ ખરાબ થવા લાગી. હવે અમને એ અહેસાસ થઈ ગયો કે અમારી પરિસ્થિતિ સુધારવા માટે કોઈ મોટા બદલાવની જરૂર છે, પરંતુ અમને સમજાતું ન હતું કે અમે ક્યાંથી શરૂઆત કરીએ. અભિ મેં ઘણી જગ્યાએ નોકરી માટે પણ પ્રયત્ન કર્યો, પરંતુ તેમને કોઈ પણ જગ્યાએથી ઈચ્છા પ્રમાણે જવાબ ના મળ્યો અને રોજગારની શોધમાં ભટકતા હતા, પરંતુ અમારા તમામ પ્રયાસો નિષ્ફળ જતા હતા. આવા સંજોગોમાં મેં પોતાના જીવનને એક નવા દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કર્યું. મેં વિચાર્યું કે કદાચ ભગવાને આપણી પરીક્ષા માટે આપણને આ મુસીબતમાં મૂક્યા છે અને આપણે હિંમત ના હારવી જોઈએ. મેં અભિનવને હિંમત આપવાની કોશિશ કરી અને કહ્યું કે જો આપણે આપણી મહેનત ચાલુ રાખીશું તો એક દિવસ ચોક્કસ આપણી સમસ્યાનો અંત આવશે. અભિનવે મારી વાતોને થોડી હિંમત મળી અને અમે બંને એકબીજાને સપોર્ટ કરવાનો નિશ્ચય કરી લીધો. ધીમે ધીમે મને એ વાતનો પણ અહેસાસ થયો કે ભાઈ અને ભાભી સાથે અમારા સંબંધો પહેલાં જેવા નથી રહ્યા. ભાઈની પત્નીએ પણ બદલાવ લાવવાનું શરૂ કરી દીધું હતું. શરૂઆતમાં તેમણે જે પ્રેમ અને આદર બતાવ્યો હતો, હવે તેનું સ્થાન ફોર્માલિટીએ લઈ લીધું હતું. તે મોટાભાગે અમારાથી દૂર રહેવા લાગી અને અમારી પરિસ્થિતિની મજાક ઉડાવવા લાગી. આ બધું મારા માટે ઘણું દુઃખદાયક હતું, પણ હું ચૂપચાપ બધું સહન કરતી રહી. એક દિવસ મેં પોતાના ભાઈ પાસે ફરીથી મદદ માગી, પણ આ વખતે તેનું વર્તન બદલાઈ ગયું હતું. તેણે કઠોર સ્વરે કહ્યું, હવે તમારે તમારા જીવનની જવાબદારી પોતે જ નિભાવવી પડશે. આ શબ્દો સાંભળીને મારું દિલ તૂટી ગયું કે જેણે હું હંમેશા પોતાનો સહારો માનતી હતી તે આટલો પારકો બનીને વાત કરશે એવું મેં ક્યારેય કલ્પનામાં પણ નહોતું વિચાર્યું. પરંતુ મેં મારા આંસુ છુપાવીને તેનો આભાર માન્યો અને તૂટેલા હૃદય સાથે ઘરે પાછી આવતી રહી. ઘરે આવીને હું જોર જોરથી રડી. મારા આંસુ રોકાવાનું નામ નહોતા લેતા.
એક બાજુ ભાઈના ખરાબ વર્તનનું દુઃખ હતું, તો બીજી બાજુ પોતાની લાચારીનો અહેસાસ હતો કે હું પોતાની સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સમર્થ કેમ નથી. મારા પતિએ મને આશ્વાસન આપ્યું અને મારા આંસુ સાફ કરીને કહ્યું, કાંઈ વાંધો નહીં, આપણે કોઈકને કોઈક રીતે ગુજારો કરી લઈશું, તું ચિંતા ના કર. તેમની વાતોમાં પ્રેમ અને સહાનુભૂતિ હતી, પરંતુ મારા હૃદયમાં એક પીડા હતી જેને હું ભૂલી નહોતી શકતી. હું આખી રાત જાગતી રહી અને જ્યારે ઊંઘ આવી પણ તો થોડીવાર પછી એક સપનું જોઈને જાગી ગઈ. સપનામાં હું પોતાના ભાઈને જોઈ રહી હતી, જે બાળપણમાં મારા માટે રમકડાં ખરીદીને લાવતો હતો, મારી સાથે રમતો હતો અને દરેક એક મુશ્કેલીમાં મારી પડખે ઊભો રહેતો હતો. પણ આજે એ જ ભાઈ મારા દુઃખ અને સમસ્યાઓથી અજાણ બની ગયો હતો. આ વિચાર દિલને તીરની જેમ વીંધી રહ્યો હતો અને મારી આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. મેં મનમાં અને મનમાં પ્રાર્થના કરી કે ભગવાન ક્યારે કોઈને આવી પરિસ્થિતિમાં ના મૂકે, પરંતુ સાથે જ એવો અહેસાસ પણ થયો કે કદાચ આ મારા માટે પરીક્ષાનો સમય છે. બીજા દિવસે સવારે મેં પોતાને હિંમત આપવાનું નક્કી કર્યું. પોતાના આંસુ સાફ કરીને મેં એક નવી શરૂઆત કરવાનો સંકલ્પ કરી લીધો. મેં વિચાર્યું કે કદાચ મારો ભાઈ મારી આ હાલતને જોઈને નિરાશ થઈ ગયો હશે અને તેણે આ વાત મને સમજાવવા માટે કીધી હશે કે મારે પોતાને મજબૂત બનાવવી જોઈએ. મેં પોતે પોતાને વચન આપ્યું કે હવે હું કોઈના પર બોજ નહીં બનું. આ સમય હતો કે હું પોતે નવેસરથી પોતાને મજબૂત બનાવું અને પોતાના જીવનને એક નવો વળાંક આપું. પરંતુ હું વિચારી વિચારીને થાકી ગઈ કે શું કરવું જેનાથી અમારી પરિસ્થિતિ થોડી સારી થઈ જાય, કમસે કમ બે ટાઈમની રોટલી તો મળી જાય. પરંતુ કરવા માટે કંઈ પણ ન હતું. દિવસો આમ જ પસાર થતા રહ્યા અને દરેક દિવસની સાંજ અમારા માટે માત્ર નિરાશા જ લાવતી હતી. જીવનમાં ક્યાંય કોઈ આશાનું કિરણ દેખાતું ન હતું. એવું મહેસૂસ થતું હતું કે જાણે અમે એક અંધારાવાળી જગ્યાએ ભટકી રહ્યા છીએ, જ્યાં પ્રકાશનું કોઈ ચિહ્ન નથી. દરરોજ રાત્રે દિલમાં અમે એક આશા સાથે સૂતા અને સવારે ઉઠતાની સાથે જ એ આશા નિરાશામાં ફેરવાઈ જતી. અમારી પાસે પ્રાર્થના સિવાય બીજું કંઈ બચ્યું ન હતું, પરંતુ ક્યારેક ક્યારેક એવું લાગતું હતું કે પ્રાર્થના પણ ભગવાન સુધી નથી પહોંચતી. આખરે એક દિવસ હિંમત એકઠી કરીને મેં વિચાર્યું કે કદાચ મારે એક છેલ્લો પ્રયાસ કરવો જોઈએ. પોતાના પતિથી છુપાઈને મનમાં એ આશા સાથે હું પોતાના ભાઈ પાસે ગઈ કે કદાચ તે પોતાની ઓફિસમાં મારા પતિને એક નાની એવી નોકરી આપી દે.
હું જાણતી હતી કે ભાઈ પાસે મદદ માગવી મારા માટે કેટલું મુશ્કેલ હતું, પરંતુ મેં પોતાના પતિ ખાતર પોતાના સ્વાભિમાનને પણ બાજુમાં મૂકી દીધું. પરંતુ જેવી જ મેં પોતાની વાત ખતમ કરી તો મારા ભાઈના ચહેરાનો રંગ તંગ થઈ ગયો અને તેની આંખોમાં એક પારકાપણાનો આભાસ હતો. તેણે હસીને કહ્યું, શું હું મારી ઓફિસને પણ બંધ કરાવવા માટે તેને મારી પાસે રાખું? જો તે એટલો જ સક્ષમ હોય તો તેનો પોતાનો બિઝનેસ કેવી રીતે ખતમ થાય? તેના શબ્દો મારા દિલમાં છરીની જેમ વાગ્યા. ત્યાર પછી આગળ તે કહેવા લાગ્યો કે તું રોજ રોજ અહીં આવી જાય છે, તારામાં શરમ જેવું કંઈ છે કે નહીં? જો તારામાં થોડી પણ ઇજ્જત અને માન હોય તો ફરી તેની મારી પાસે ના આવતી. તેના શબ્દો સાંભળીને જાણે મારું દિલ ફાટી ગયું અને આંખો સામે અંધકાર છવાઈ ગયો. મેં પોતાના પર કાબૂ રાખ્યો અને ત્યાંથી પાછી આવતી રહી, મનમાં એવો નિર્ણય લઈને કે ક્યારેય ફરીથી પાછી હું આ જગ્યાએ નહીં આવું. ઘરે પાછી આવીને હું સંપૂર્ણ રીતે ભાંગી ગઈ હતી. હું પોતાના આંસુઓને રોકી નહોતી શકતી. મનમાં ખાલીપણું અને લાચારીનો અહેસાસ હતો, જાણે કોઈ મજબૂત સહારો તૂટીને વિખેરાઈ ગયો હોય. મારી પતિએ, જે મારી હાલત સમજી ગયા હતા અને મારી નજીક આવીને બેસી ગયા અને મારી આંખમાંથી વહેતા આંસુ સાફ કરતાં કરતાં સાંત્વના આપી કે કોઈ વાંધો નહીં, આપણને કોઈકને કોઈક રીતે ગુજારો કરી લઈશું, તું પરેશાન ના થા. મારા પતિ, જેમણે હંમેશા મારો દરેક દુઃખ અને મુસીબતમાં સાથ આપ્યો, આજે પણ મારા માટે એક મજબૂત સહારો બનીને ઊભા હતા. પતિની વાત સાંભળીને મારા દિલને થોડું સુકૂન મળ્યું, પણ મનમાં ને મનમાં મારા ભાઈની વાતો અને વ્યવહાર મારી આત્માને દુઃખ પહોંચાડી રહ્યા હતા. હું વિચારી રહી હતી કે જે ભાઈને મેં હંમેશા પોતાના જીવનનો સૌથી નજીકનો સંબંધ માન્યો, આજે તે મારાથી કેટલો અજનબી અને દૂર થઈ ગયો હતો. બીજા દિવસે રોજની જેમ મારા પતિ કામની શોધમાં બહાર ગયા. એ સાંજે જ્યારે તેઓ ઘરે પાછા આવ્યા તો તેમના ચહેરા પર એક ચમક અને ખુશી હતી, જે ઘણા દિવસો પછી મેં જોઈ. તેમણે કહ્યું, મને એક હોટલમાં નોકરી મળી છે. પગાર થોડો ઓછો છે, પરંતુ કંઈ ના હોવા કરતાં સારું છે. તેમની વાત સાંભળીને મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. મેં દિલથી ભગવાનનો આભાર માન્યો કે અમારી પ્રાર્થના સાંભળવામાં આવી. મેં ભગવાન સામે હાથ જોડીને આભાર માન્યો, પરંતુ મનમાં એક દુઃખ એ પણ હતું કે કઠોર સમયના આ દિવસોએ લોહીના સંબંધોની પણ પરીક્ષા લઈ લીધી હતી. બધાએ અમારી તરફ પીઠ ફેરવી લીધી હતી, ત્યાં સુધી કે એ ભાઈ પણ જેને હું હંમેશા પોતાના પિતાની સમાન માનતી હતી, તેણે પણ અમારી સાથેના બધા સંબંધો તોડી નાખ્યા હતા. જાણે અમે તેના જીવનમાં ક્યારેય હતા જ નહીં. તે પોતાની પત્ની, બાળકો અને સંપત્તિના ગ્લેમરમાં એટલો ખોવાઈ ગયો હતો કે તેને એ પણ યાદ ન રહ્યું કે તેની દુનિયામાં તેની એક બહેન પણ છે, જે આજે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. મારા મનમાં એક દુઃખ હતું કે જે સંબંધને મેં હંમેશા પોતાની તાકાત માન્યો, આજે તે જ મારા માટે સાવ કમજોર બની ગયો હતો. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ મારા પતિએ પોતાની મહેનતથી થોડી પ્રગતિ કરવાનું શરૂ કર્યું. ભલે કામ નાનું હતું, પરંતુ એમાં અમારા જીવનની મોટી ખુશી છુપાયેલી હતી. દર મહિનાની છેલ્લી તારીખે જ્યારે તેઓ પોતાનો પગાર ઘરે લાવતા, તો મારી આંખોમાં ખુશીની ઝલક આવી જતી કે અમારે કોઈની પાસેથી કંઈ માગવું તો નથી પડી રહ્યું ને. આ ખુશી ભલે નાની હોય, પણ અમારા માટે બહુ મૂલ્યવાન હતી. હવે મેં પોતાના જીવનમાં એક નવો પાઠ શીખ્યો હતો. મને ખબર પડી ગઈ કે દુનિયાના તમામ સંબંધો અસ્થાયી અને જૂઠા હોય છે અને મુશ્કેલ સમયમાં ફક્ત ભગવાન જ આપણો સાચો સહારો છે. મેં મનમાં નિશ્ચય કર્યો કે હું પોતાના પતિ સાથે મળીને આ કપરા સમયનો સામનો કરીશ, પછી ભલે ગમે તેટલી મુશ્કેલી આવે. મારા ભાઈની ઉદાસીનતાએ મને પોતાના પર ભરોસો અને વિશ્વાસ રાખવાનું શીખવ્યું. મેં એ જાણી લીધું કે જીવનનો માર્ગ મુશ્કેલ ચોક્કસપણે છે, પરંતુ પોતાની મહેનત અને ધૈર્યથી વ્યક્તિ દરેક સમસ્યાને દૂર કરી શકે છે. ભગવાને અમારી આ પરીક્ષા લીધી, જેથી અમે પોતાની અસલી તાકાતને ઓળખી શકીએ અને જાતે પોતાના પગ પર ઊભા રહેતા શીખી શકીએ. હવે જ્યારે પણ હું તે મુશ્કેલ ક્ષણોને યાદ કરતી, તો મારા દિલને એક સુકૂન મળતું કે મેં ભગવાન સિવાય કોઈ પર ભરોસો ના કર્યો. મારા ભાઈની ઉદાસીનતાએ મારું દિલ તોડી નાખ્યું હતું, પરંતુ તેણે મને એક નવો રસ્તો પણ બતાવ્યો. એક દિવસ હું મારું કામ પૂરું કરીને મારા પતિની રાહ જોઈને બેઠી હતી. જ્યારે મારા પતિ ઘરે આવ્યા તો તેઓ ખૂબ જ પરેશાન હતા. મેં તેમને પાણી આપ્યું અને તેમની બાજુમાં બેસીને તેમની પરેશાનીનું કારણ પૂછ્યું, તો તેમણે મારી સામે જોયું અને કહ્યું કે તારા ભાઈની તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે. તે હોસ્પિટલમાં દાખલ છે. તેની કિડનીઓ ડેમેજ થઈ ગઈ છે અને તેને એક ડોનરની જરૂર છે, પરંતુ કિડની માત્ર તેના લોહીનું સંબંધી જ ડોનેટ કરી શકે છે.
આ બધું સાંભળીને મારા પગની જમીન સરકી ગઈ. હું ડરવા લાગી. ઝડપથી ઊભી થઈ અને દુપટ્ટો નાખીને આવી અને પોતાના પતિને કહ્યું કે મને મારા ભાઈ પાસે લઈ જાઓ, હું મારા ભાઈની બધી વાતોને ભૂલી ગઈ છું. તે સમયે મને એટલું જ યાદ હતું કે મારા ભાઈને મારી જરૂર છે. મારા પતિ ફ્રેશ થયા, પોતે જમ્યા અને મને લઈને હોસ્પિટલ પહોંચી ગયા. ત્યાં મેં પોતાના ભાઈ વિશે તપાસ કરી અને તેના રૂમ તરફ આગળ વધી અને જ્યારે મેં તેને જોયો તો તે બેભાન અવસ્થામાં પડેલો હતો. તેના મોં પર ઓક્સિજન માસ્ક લગાવેલું હતું. તેની હાલત જોઈને મારું હૃદય ફાટી પડ્યું અને હું રડવા લાગી. મારા પતિ મને ત્યાંથી બહાર લઈ આવ્યા અને મને હિંમત આપવા લાગ્યા. જ્યારે મેં ડૉક્ટરને મારા ભાઈની ફેમિલી વિશે પૂછ્યું તો તેમણે જણાવ્યું કે તેમની પત્ની છે અહીંયા અને તે અત્યારે કોઈ કામથી બહાર ગયા છે. જ્યારે ડૉક્ટરને ડોનર વિશે પૂછ્યું તો તેમણે કહ્યું કે હજુ સુધી કોઈ વ્યવસ્થા નથી થઈ. મેં પોતાના પતિને કહ્યું કે હું પોતાની એક કિડની મારા ભાઈને આપીશ, તો તેમણે આશ્ચર્યથી મારી સામે જોયું અને કહ્યું, તું કેવી રીતે આપી શકે, તને તો. પરંતુ મેં તેમની કોઈ વાત ના સાંભળી, કારણ કે એ સમયે મને મારા ભાઈનો જીવ વધુ વહાલો હતો. હું ઊભી થઈને ડૉક્ટરના કેબિનમાં જતી રહી અને તેમને કહ્યું કે ડૉક્ટર સાહેબ, હું મારી કિડની મારા ભાઈને આપીશ, પરંતુ મારી એક શરત છે કે તમે મારા ભાઈ અને ભાભીને ના કહેતા કે કિડની મેં આપી છે. તમે એવું કહેજો કે એક બીજી હોસ્પિટલમાં અમે તપાસ કરાવી તો ત્યાંથી એક મેચ કિડની મળી ગઈ છે. ડૉક્ટર મારી વાત માની ગયા અને તેમણે ઓપરેશનની તૈયારી કરી લીધી અને મને પણ ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. એક લાંબી રાહ જોયા પછી ઓપરેશન સફળ થઈ ગયું. ડૉક્ટરે ભાઈને હોશ ના આવે ત્યાં સુધી રિકવરી રૂમમાં રાખ્યો અને જેવા જ ભાઈને હોશ આવ્યો તો તેને પ્રાઇવેટ રૂમમાં શિફ્ટ કરી દેવામાં આવ્યો. સાથે સાથે મારી પણ ટ્રીટમેન્ટ ચાલુ રાખી અને જ્યારે મને રૂમમાં શિફ્ટ કરવા લાગ્યા તો મારી ભાભીએ મને જોઈ લીધી, પરંતુ તે સમયે તે ચૂપ રહી. જ્યારે ત્રીજો દિવસ થયો તો ડૉક્ટરે ચેકઅપ કરીને મને અને ભાઈને રજા આપી તો મારી ભાભી મારી પાસે આવી અને તે મને મારવા લાગી, તારી હિંમત કેવી રીતે થઈ મારા પતિને તારી કિડની આપવાની? તારી કિડની તો પહેલેથી જ અડધી ડેમેજ છે, તો તે જાણી જોઈને એવો અહેસાન બતાવ્યો કે તારા ભાઈને તારી અવગણના કરી અને તેમ છતાં પણ તે પોતાની કિડની આપી. તું બહુ સાવિત્રી બની રહી છે ને? હજુ તે ફરીથી મારે તે પહેલાં મારા પતિએ તેનો હાથ પકડીને પાછળ ધકેલી દીધો અને કહ્યું, ખબરદાર જો તમે ફરીથી આના પર હાથ લંબાવ્યો તો સારું નહીં થાય. અરે, તમે શું જાણો કોઈનો પ્રેમ? તમારી આંખો પર ફક્ત સંપત્તિની પટ્ટી બંધાયેલી છે. જો તમને તમારા પતિની આટલી જ ચિંતા હોત તો તમે પોતાના પુત્રોને કિડની આપવાનું કહ્યું હોત, પરંતુ ના. જ્યારે તમારા પતિએ તેમને કહ્યું તો તેમને જણાવ્યું કે અમારી આખી લાઈફ બાકી છે પપ્પા, અમે કેવી રીતે આપી શકીએ? હજુ અમારે લગ્ન કરવાના છે, બાળકો થશે, અમારા માટે તો ઘણી બધી નસીબતો ઊભી થશે. સોરી, અમે તમને કિડની નહીં આપી શકીએ. યાદ છે ને તમને? પરંતુ એક તેની બહેન જ હતી જે પોતાના ભાઈને બધી વાતો ભૂલીને પોતાની કિડની આપવા માટે તૈયાર થઈ ગઈ, કારણ કે તે સમયે તેણે ફક્ત પોતાના ભાઈનો જીવ બચાવવાનો હતો. અને રહી વાત કિડનીના પ્રોબ્લેમની, તો અમે ત્યારે જ સારવાર કરાવી લીધી હતી અને ભગવાનનો આભાર છે કે હવે તેની બંને કિડનીઓ એકદમ ઠીક હતી. તમે પ્લીઝ પોતાના પતિ પાસે જાઓ અને અમને માફ કરો. અભિનવે ભાભીને ઘણું બધું સંભળાવ્યું અને મને લઈને ત્યાંથી નીકળી ગયા. ઘરે પહોંચીને તેમણે મને રૂમમાં સુવડાવી અને પોતે મારા માટે સૂપ બનાવવા જતા રહ્યા. થોડી જ વારમાં મારા પતિએ મને સૂપ પીવડાવીને દવા આપી અને સુવડાવી દીધી. સમય પોતાની રીતે પસાર થઈ રહ્યો હતો. પોતાના પતિના ધ્યાન અને પ્રેમથી હવે હું સક્ષમ થઈ ગઈ હતી. હું પોતાનું ઘર સંભાળી શકું. મારું જીવન તેની દિનચર્યામાં પાછું આવી ગયું હતું. સવારે રોજ મારા પતિ કામ પર જતા અને હું ઘરનું કામ પૂરું કરીને આરામ કરતી. જ્યારે મારા પતિનો આવવાનો સમય થતો તો હું ઉઠીને તેમના માટે ખાવાનું બનાવવાનું શરૂ કરી દેતી અને તેમની રાહ જોવા લાગતી. આમ જ દિવસ વીતી જતા, પરંતુ આ વીતતા દિવસોમાં હું એકવાર પણ મારા ભાઈને નહોતી ભૂલી. ઘણી વખત મને એવું થયું કે મારે મારા ભાઈને ફોન કરીને પૂછવું જોઈએ, પણ પછી ભૂતકાળના ડરથી અટકી જતી કે ક્યાંક ફરીથી તે મને કંઈક ના કહી દે અથવા તો એવું ના સમજે કે મેં અહેસાન જતાવવા માટે ફોન કર્યો છે. એક દિવસ હું મારા પતિની રાહ જોઈને બેઠી હતી કે કોઈએ દરવાજો ખખડાવ્યો. જ્યારે મેં ઉઠીને દરવાજો ખોલ્યો તો હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે દરવાજાની બહાર મારા ભાઈ અને ભાભી ઊભા હતા. હું એકધારી એમને જોતી જ રહી. મને એટલો પણ હોશ ના રહ્યો કે એમને અંદર બોલાવું. મને તો ત્યારે હોશ આવ્યો જ્યારે ભાઈએ કહ્યું કે રુચિકા, અમને અંદર નહીં બોલાવે? તો મેં શરમ અનુભવતા ઝડપથી પાછળ ખસીને તેમને અંદર આવવા માટે રસ્તો આપ્યો. તો તેણે અંદર આવીને મારા માથા પર હાથ મૂક્યો અને બેસી ગયો. હું ઝડપથી રસોડામાં ગઈ અને ગેસ પર ચા મૂકી અને પોતે પાણી લઈને તેમની પાસે ગઈ અને તેમને પાણી આપ્યું. પછી રસોડામાં આવીને ચા બનાવવા લાગી. 10 મિનિટ પછી ચા બનાવીને તેમની સામે મૂકી તો તેઓએ પોતપોતાના કપ ઉપાડ્યા, પરંતુ માથું નમાવેલું હતું. રુચિકા, તે ફરીથી અમારી કોઈ ખબર અંતર પણ ના લીધી કે ના પોતાની ખબર અંતર વિશે જણાવ્યું. હોસ્પિટલમાંથી પાછા આવ્યા પછી તું તો મને ભૂલી જ ગઈ. તો હું ભીની આંખે તેની સામે જોવા લાગી અને કહ્યું કે ભાઈ, દિવસમાં કેટલી વાર તારો નંબર ક્લિક કરીને હટાવું છું, ફક્ત એ ડરથી કે ક્યાંક તું મને ધુતકારે નહીં અથવા તો કદાચ એવું ના સમજી લે કે હું તારા પર એહસાન જતાવી રહી છું. તને મળવાનું મને ખૂબ મન થતું હતું, પરંતુ ચૂપ રહીને પોતાના આંસુ ગળી જતી કે તું સ્વસ્થ થઈ જા, મારા માટે એટલું જ પૂરતું છે. મળવાથી કોઈ કોઈ મોટું થઈ જવાનું. તો મારો ભાઈ તડપી ઉઠ્યો અને ઊભો થઈને મારી પાસે આવ્યો અને બોલ્યો, મને માફ કરી દે રુચિકા, મેં તારી સાથે ઘણું ખોટું કર્યું. હું માફીને લાયક તો નથી, પરંતુ એ આશા સાથે તારી પાસે આવ્યો છું કે કદાચ મને માફી મળી જાય અને મારા મનનો બોજ થોડો હળવો થઈ જાય. મેં પોતાના ભાઈના જોડેલા હાથ પકડીને કહ્યું કે ભાઈ, મહેરબાની કરીને હાથ ના જોડ. મેં તો તને એ જ દિવસે માફ કરી દીધો હતો જે દિવસે તારી બીમારી વિશે સાંભળ્યું. ત્યાર પછી મારી ભાભી પણ ઊભી થઈને મારી પાસે આવી અને શરમથી માથું નમાવીને બોલી કે રુચિકા, મને પણ માફ કરી દે. હું તારી બહુ મોટી ગુનેગાર છું. વાસ્તવમાં તારા ભાઈને તારાથી દૂર કરનાર હું જ છું. મેં વિચાર્યું કે ક્યાંક તારો ભાઈ તારા પ્રેમમાં આવીને તને પોતાના ઘરે જ ના લઈ આવે અને તું હંમેશા મારા માથા પર સવાર નહીં થઈ જા. તેથી મેં ધીમે ધીમે તારા ભાઈને તારી વિરુદ્ધ ઉશ્કેરવાનું શરૂ કરી દીધું, જે મેં ખૂબ ખોટું કર્યું. મહેરબાની કરીને મને માફ કરી દે. તો મેં ભાભીને પણ ગળે લગાડી લીધી અને મેં કહ્યું કે તમને તમારી ભૂલનો અહેસાસ થઈ ગયો, મારા માટે આટલું જ પૂરતું છે. તો તે થોડું હસીને મારો આભાર માનવા લાગી. હજુ અમે લોકો બેસીને વાતો કરી જ રહ્યા હતા કે એટલામાં મારા પતિ પણ આવી ગયા અને ભાઈ ભાભીને જોઈને આશ્ચર્યમાં પડી ગયા. ભાઈએ ઊભા થઈને તેમની પણ માફી માગી અને અભિનવને ગળે લગાડી લીધા. ત્યાર પછી અમે બધાએ સાથે મળીને ખાવાનું ખાધું. તે રાત્રે ભાઈ અને ભાભી અમારા ઘરે જ રોકાયા અને આખી રાત અમે એકબીજા સાથે વાતો કરી અને ભૂતકાળના દિવસોને યાદ કરીને વિતાવી અને આ રીતે અમે બધા ફરીથી એક ફેમિલી થઈ ગયા. આપણા જીવનની મુશ્કેલીઓ ચોક્કસપણે આપણને નિરાશ કરે છે, પરંતુ એ જ આપણને ધીરજ અને મહેનતના ફળનો અહેસાસ પણ કરાવે છે. સ્થિતિ ભલે ગમે તેવી હોય, ક્યારેય એકબીજાનો સાથ ના છોડવો જોઈએ, બલકે મુશ્કેલ સમયમાં એકબીજાની હિંમત બનીને સાથ આપવો જોઈએ. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાર્તાને અંત સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, જય બજરંગબલી.